ભલારામ બાપાની હમણાં તિથિ આવે, દરેકને જોકે ભલારામ બાપાની તિથિ આવે, દરેકને બધાને ભાઈઓ તથા બહેનોને વાયક મળી ગયા. વાયક મળ્યા કે ન મળ્યા, બરોબર. અને આ વ્યવહાર નથી, પણ આપણે સદગુરુદેવનો મહિમા, એટલે વાયક મળ્યા હોય કે ન મળ્યા હોય, ભલારામ બાપાની તિથિ વીસ પાંચના આવે છે. એમાં આપણે બે દિવસનો કાર્યક્રમ રાખેલો છે. પહેલો દિવસ સ્નેહ મિલન, ધર્મસભા, સત્સંગ સભા, જે કયો તે ઉપમા આપી શકાય. એટલે ધર્મસભા, સંત મિલન ઓગણીસ પાંચ અને વીસ પાંચના ભલારામ બાપાની તિથિ. સવારમાં આપણે સામૈયું, બપોરે ધજાવિધિ, બપોરે જમણવાર, સાંજે સંતો મહાપુરુષોના જે જે મુક્તિ બોલ્યા હોય, ભલારામ બાપાની જેને યાદી આવે, જે ભલારામ બાપાનો પોતાનો મહિમા કેવો હોય તો ભલારામ બાપા મહિમા કહેવા વિશે. એટલે ઓગણીસ પાંચ અને વીસ પાંચ વાયક મળ્યું હોય કે ન મળ્યું હોય, દરેક સત્સંગી ભાઈ બહેનોને મારી ખાસ વિનંતી કે બધાને કામકાજ મૂકી એકાદો દિવસ બે દિવસ પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. દરેકને સત્સંગી ભાઈ બહેનોને આવવું ફરજિયાત, હું ફરજિયાત જ કહું છું, હાલો ને ફરજિયાત આવવાનું જ હુકમ કરું છું. એટલે બધાને આવવું, કામ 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 કરતો આખી જિંદગી ખૂટે એમ નથી, પણ બધાને હાજરી આપજો એવી મારી વિનંતી છે. સદગુરુદેવની જય.